શહેરના ન્યાય મંદિર લાલકોટની પાછળ આવેલ અકબરી મોહલ્લા સ્થિત મુદ્રા સાહેબ મોહમ્મદિયા મદ્રાસાનો વાર્ષિક ઇનામી જલસો યોજાયો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મુફ્તી ઇમરાન સાહેબ અને મુફ્તી ઇરફાન સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કુરાન તિલાવતથી થઈ, ત્યારબાદ મદ્રસાના બાળકો અને બાળકીઓ દ્વારા નાદ શરીફ તેમજ વિવિધ ધાર્મિક અને શૈક્ષણિક કાર્યક્રમોની સુંદર આયોજન કરવામાં આવ્યું, જેની ઉપસ્થિત મહેમાનો અને વાલીઓએ દિલથી વધાવી લીધા હતા. કાર્યક્રમ દરમિયાન મદ્રસાના વિદ્યાર્થીઓને તેમની ઉત્તમ કામગીરી બદલ ઇનામો આપવામાં આવ્યા હતા. આ વાર્ષિક જલસામાં મોટી સંખ્યામાં બાળકોના વાલીઓ, મોહલ્લાના નવયુવાનો તેમજ માતા અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા, જેના કારણે કાર્યક્રમમાં આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જાયો હતો.
मुसीबतों के 70 दरवाजे बंद कर देता है।
इज्जत करे और पीठ पीछे बुराई करे, लेकिन अल्लाह के उसका कोई मुकाम हासिल नहीं होगा और वो आखिरत में
मगर जुबान के मोहताज नहीं, अल्लाह ताला सुनते हैं मगर कान के मोहताज नहीं।
नहीं करते हैं, अल्लाह ताला उनसे नाराज हो जाते हैं। और कौन से तरीके में रखी है। अगर परवरदिगार का बनाया हुआ इख्तियार किया तो यकीनन दुनिया हमारी इज्जत करेगी।
उस्तादों के लिए 2000 रुपये मौलाना आरिफ साहब जीरा वालों की तरफ से उस्तादों के लिए, 1500 रुपये बच्चों के लिए मौलाना आरिफ साहब की तरफ।
बात सुनाओ, नेक होने की अलामत अच्छे अखलाक का नाम है।